નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 31 જાન્યુઆરી 2024, વાર બુધવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના મણના નીચા ભાવ 1120થી ઊંચા ભાવ 1365 રૂપિયા. અમરેલી 950થી 1395 રૂપિયા. કોડીનાર 1210થી 1295 રૂપિયા. સાવરકુંડલા 1071થી 1275 રૂપિયા. જેતપુર 921થી 1391 રૂપિયા. પોરબંદર 1005થી 1375 રૂપિયા. વિસાવદર 1051થી 1341 રૂપિયા. મહુવા 1644થી 1647 રૂપિયા. ગોંડલ 731થી 1361 રૂપિયા. કાલાવડ 1050થી 1275 રૂપિયા. જૂનાગઢ 1050થી 1388 રૂપિયા. જામજોધપુર 900થી 1356 રૂપિયા. ભાવનગર 1266થી 1339 રૂપિયા. માણાવદર 1400થી 1401 રૂપિયો. તળાજા 1300થી 1348 રૂપિયા. હળવદ 1050થી 1310 રૂપિયા. જામનગર 1100થી 1265 રૂપિયા. ભેસાણ 800થી 1300 રૂપિયા. દાહોદ 1200થી 1400 રૂપિયા. મગફળી ઝીણી મગડીની વાત કરીએ તો રાજકોટ 1140થી 1278 રૂપિયા. અમરેલી 1024થી 1220 રૂપિયા. કોડીનાર 1260થી 1400 રૂપિયા. સાવરકુંડલા 1034થી 1251 રૂપિયા. જસદણ 1050થી 1360 રૂપિયા. મહુવા 1215થી 1451 રૂપિયા. ગોંડલ 800થી 1370 રૂપિયા. કાલાવડ 1100થી 1270 રૂપિયા. જૂનાગઢ 1000થી 1290 રૂપિયા. જામજોધપુર 900થી 1301 રૂપિયો. ઉપલેટા 1100થી 1270 રૂપિયા.
ધોરાજી 900થી 1271 રૂપિયા, વાંકાનેર 751થી 1221 રૂપિયા, જેતપુર 901થી 1271 રૂપિયા, ભાવનગર 1155થી 1300 રૂપિયા, રાજુલા 700થી 1224 રૂપિયા, મોરબી 801થી 1303 રૂપિયા, જામનગર 1100થી 1260 રૂપિયા, બાબરા 1159થી 1311 રૂપિયા, બોટાદ 1115થી 1275 રૂપિયા, ધારી 1095થી 1096 રૂપિયા, ખંભાળિયા 1050થી 1382 રૂપિયા, પાલીતાણા 1160થી 1240 રૂપિયા, લાલપુર 1115થી 1187 રૂપિયા, ધ્રોલ 950થી 1320 રૂપિયા, હિંમતનગર 1120થી 1471 રૂપિયા, તલોદ 1050થી 1350 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.